નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. એ જ રીતે આગળનો પ્રશ્ન, ઇન્ટરનેટ ટેકનોલોજીના ઉપયોગો. તો ઇન્ટરનેટ ટેકનોલોજીના ઉપયોગોમાં મુખ્ય છ, એક અથવા ઇન્ટરનેટ ટેકનોલોજીના હેતુ, એક કે બે ગુણમાં એ રીતે પણ પૂછી શકે તમને પ્રશ્ન, અથવા હેતુઓ અથવા ઉપયોગો. પહેલું ટ્યુટોરિયલ. તમે લિંક જેમ મારી યુટ્યુબની લિંક એક્સેસ કરીને ઓપન કરો એ ટ્યુટોરિયલ જેવું થયું. ત્વરિત અથવા તાત્કાલિક તમને શિક્ષણ કે જાણકારી. ત્રીજો હેતુ કે ઉપયોગ, વાંચવા લાયક સામગ્રી. ચાર, વિવિધ માહિતી મેળવવા. પાંચ, અન્ય માહિતી મેળવવા. આંકડાકીય, છ, આંકડાકીય માહિતી. એમાં પણ થોડા હેતુલક્ષી પ્રશ્નો રહેલા છે, તો તમને ધ્યાન દોરી લઉં. આ રીતે એના છ આપણે ઉપયોગો અથવા હેતુઓ લખીશું ઇન્ટરનેટ ટેકનોલોજીના. છઠ્ઠા હેતુ કે ઉપયોગની અંદર કેટલીક હેતુલક્ષી પ્રશ્નો આપણા માટે. તો પહેલું, બેન્કિંગ અંગેની માહિતી મેળવવી હોય તો કઈ વેબસાઇટ? આરબીઆઈની વેબસાઇટ ઉપરથી મેળવી શકાય. તો પ્રશ્ન એ રીતે પૂછાય, બેન્કિંગ અંગેની માહિતી માટે કઈ વેબસાઇટ વધારે અનુકૂળ, વિશ્વસનીય સ્ત્રોત? ઓકે, ચલો યાદ આવ્યું છે તો વચ્ચે એક પ્રશ્ન લઈ લઉં છું. એમને એમ રાખજો તમે તાર, તમે જે સમજી રહ્યા છો એમના માટે. વિશ્વસનીય સ્ત્રોત એટલે શું? એક ગુણના સંદર્ભમાં તો વિશ્વસનીય સ્ત્રોત એટલે જે સંસ્થાઓ આંકડાકીય માહિતી નિષ્ણાતોની મદદથી એકઠી કરે છે અને પછી છાપે છે, તો એ સ્ત્રોત જે છે એને વિશ્વસનીય સ્ત્રોત કહેવાય. જેમાં નામ બોલી શકું હું સંસ્થાઓના: C S O Central Statistical Organisation, N S S O National Sample Survey Organisation, W H O World Health Organization, U N O U N O United Nations Organization, I L O International Labour Organization આંતરરાષ્ટ્રીય મજદૂર સંઘ, I M F International Monetary Fund આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ, વિશ્વ બેંક. આવી ઘણી બધી સંસ્થાઓ દેશની કે આંતરરાષ્ટ્રીય લેવલની કે જે વિશ્વસનીય સ્ત્રોત કહી શકીએ આપણે કે વિશ્વસનીય સ્ત્રોત તમને આપે છે. તો ફરીથી રિપીટ કરું છું, વિશ્વસનીય સ્ત્રોત એટલે શું? વિશ્વસનીય સ્ત્રોત એટલે જે સંસ્થાએ આંકડાકીય માહિતી નિષ્ણાતોની મદદથી એકઠી કરી હોય અને છાપી હોય, તો તે સ્ત્રોતને આપણે શું કહીશું? વિશ્વસનીય સ્ત્રોત. એ જ રીતે બીજો એક પ્રશ્ન પણ એમાં સમાયેલો છે કે આયાત નિકાસ અંગેની માહિતી માટે કઈ વેબસાઇટ?
તો વેપાર મંત્રાલય ભારત સરકારની. ત્રણ, ભારતના અંદાજપત્ર વિશેની માહિતી મેળવવી હોય તો નાણાં મંત્રાલયની વેબસાઇટ. ઓકે દીકરાઓ, આગળ વધીએ છીએ. એક કે બે ગુણમાં અલગ અલગ રીતે પૂછાતો પ્રશ્ન. એક આગળ એક પ્રશ્ન રહી ગયો છે, જરા મને ધ્યાન ના આવ્યો પણ ધ્યાન દોરી લઉં છું. કમ્પ્યુટરના સામેના ભયસ્થાનો, એ થોડું જરા આપ અંદાજિત આગળના પોઈન્ટ ઉપર હશો હજુ, તો એ પહેલા તમને જરા યાદ કરી લઉં છું ફરીથી. યસ, આપ થોડું સમજો, મતલબ કે ઇન્ટરનેટ ટેકનોલોજીનો જે ટોપિક આપણે એના જોયો એના અગાઉ બુક પ્રમાણે તમે એટલા માટે કેટલાક કદાચ કેટલાક છે મારી સામે એટલા માટે એના બસ એના નીચે હશે ભયસ્થાન, પેલું ડીજી લોકર ને બધું આપણે જે જોયું એના નીચે જ હશે. અન્ય સાધનો આપણે જોયા તો એના નીચે લખ્યું હશે કમ્પ્યુટર ટેકનોલોજીના ઉપયોગ અંગેના ભયસ્થાન. તો એ થોડું એક નાનો એક પ્રશ્ન. કમ્પ્યુટર એક યંત્ર છે, એક સાધન છે, તે અભ્યાસની સામગ્રી નથી. તે અભ્યાસની પ્રક્રિયાને એટલે કમ્પ્યુટર અભ્યાસની પ્રક્રિયાને મદદ કરે છે, ઉપયોગ સરળ બનાવે છે પ્રક્રિયાને, પણ તે એક સાધન છે, અભ્યાસ સામગ્રી નથી. નંબર બે, કમ્પ્યુટરનો ઉપયોગ જ્ઞાન કે અભ્યાસની અવેજીમાં થઈ શકે નહીં. ત્રણ, આપણને કમ્પ્યુટરના પ્રોગ્રામ અંગેની માહિતી જાણકારી ના હોય તો આપણે માહિતીના આધારે ખોટી આકૃતિ, ખોટી સરેરાશ મેળવીને આપણે મુશ્કેલીમાં મુકાઈ જઈએ છીએ. અને ચાર, કે ઘણી વખતે આપણે કમ્પ્યુટરમાં કોઈ ડેટા બનાવ્યો છે, એની ફાઇલ બનાવી છે, તો એને વિચાર્યા વગર કોઈ જગ્યાએ આપણે સેવ કરી લઈએ છીએ તો તે આપોઆપ ડિલીટ થઈ જાય છે, જતી રહેશે. ઓકે, એ જ પ્રમાણે ઇન્ટરનેટના ઉપયોગ અંગેના ભયસ્થાનો, તો એ પણ એ જ રીતે ઇન્ટરનેટ પણ એક કમ્પ્યુટરની જેમ એક સાધન છે. તે શિક્ષક કે વિદ્યાર્થીની, વ્યક્તિની વિચાર શક્તિનું સ્થાન લઈ શકશે નહીં, તર્ક શક્તિનું સ્થાન લઈ શકશે નહીં. નંબર બે, ઇન્ટરનેટ પર અનેક પ્રકારની ખોટી, અપ્રસ્તુત, બિનઉપયોગી, જરૂરી ના હોય તેવી, ભ્રામક એટલે ડાઉટ પેદા કરે એવી નકલ કરેલી માહિતી હોય છે. તેથી આપણે વિદ્યાર્થીઓએ, નાગરિકોએ એવી માહિતીથી કાં તો દૂર રહેવું જોઈએ, કાં તો એને જોવાનું ટાળવું જોઈએ. અને જ્યારે કદાચ માહિતી જુઓ છો, સાંભળો છો, વિડીયો જુઓ છો, તો એ વખતે એ માહિતી સાચી છે કે નહીં તે માટે પોતાનું અલગ લોજિક, પોતાનો તર્ક, બુદ્ધિ લગાડવી જોઈએ. અને ત્રીજું, ઇન્ટરનેટને વાપરવા સામેનું ભયસ્થાન, તો કોઈ પણ આંકડાકીય માહિતી કે કોઈ માહિતી તમે લો છો ઇન્ટરનેટ ઉપરથી, તો એ વિશ્વસનીય વેબસાઇટ પરથી મેળવેલી હોવી જોઈએ. અધરવાઇઝ તમે જે પણ આંકડાકીય માહિતી મેળવી છે એના આધારે તમે કોઈ વિશ્લેષણ કે અર્થઘટન ઉપર જશો તો એ તમને ગેરમાર્ગે દોરશે. ઓકે, ભૂલાય નહીં. આગળનો ટોપિક ઉપર જઉં છું, જેમાં કમ્પેક્ટ ડિસ્ક. અર્થશાસ્ત્રના અભ્યાસની અંદર ત્રીજું આધુનિક ટૂલ્સ સાધન કહી શકું કમ્પેક્ટ ડિસ્ક, સીડી આપણે જેને કહીએ છીએ. તો સીડી એટલે શું? તો પહેલા એક થોડું ધ્યાન દોરી લઉં છું. ઓકે, બુકમાં કદાચ તમને જોવા નહીં મળે એટલે આપ શાંતિથી કદાચ લખી લેજો. અર્થતંત્રની વિવિધ આંકડાકીય માહિતીનો સંગ્રહ કરીને દેશની અંદર જે પણ જુદી જુદી ઘટનાઓ બની રહી છે, આર્થિક છે, સામાજિક છે, કોઈ પણ રીતની, એ આંકડાકીય માહિતીને ભેગી કરી એને સીડી તૈયાર કરવામાં આવે અથવા તૈયાર કરવામાં આવતી કમ્પેક્ટ ડિસ્કને ડેટા સીડી અથવા સીડી કહે છે. ઓકે, મોટાભાગે આગળનો પ્રશ્ન સીડીનો, એમ કે કોણ સીડી તૈયાર કરે છે? તો ભારતમાં સીડી પ્રયોગશાળાની અંદર, સંશોધન કેન્દ્રોની અંદર, સરકારી સંસ્થાઓમાં થાય છે. આ સીડી કેવા પ્રકારની હોય છે જનરલી? તો એકાદ બે ઉદાહરણ આપી શકું, જેમ કે ભારતમાં રાષ્ટ્રીય આવકની ગણતરી દર્શાવતી સીડી, વસ્તી ગણતરીના આંકડાની સીડી, રાષ્ટ્રીય આવકની ગણતરી, પેલી વસ્તી ગણતરી, ઉદ્યોગોનો કોઈ સર્વે થયેલો હોય, પછી નેશનલ સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશન દ્વારા બનાવવામાં આવેલી કોઈ સીડી. ત્યાં આગળ એક પાછો નાનો એક પ્રશ્ન રહેલો છે, સીએમઆઈઈ નું પૂરું નામ આપો. સીએમઆઈઈ નું પૂરું નામ Centre for Monitoring Indian Economy, Centre for Monitoring Indian Economy. Okay, આગળનો એક પ્રશ્ન પાછું લઈ લઈએ છીએ. કમ્પ્યુટર ડિસ્ક જે છે એ સીડીને વપરાશમાં જ્યારે લો છો ત્યારે એમાં કઈ કઈ મુશ્કેલીઓ પડે છે? તો મુખ્ય બે મુશ્કેલીઓ છે. અર્થતંત્રની માહિતી આપતી સીડી જ્યારે તમે એનો ઉપયોગ કરો છો એના આંકડાઓનો, તો એ આંકડાઓ એટલા બધા હોય છે કે એમાંથી જરૂરી આપણને થોડા આંકડાઓની જરૂર છે, તો એવા માહિતી આંકડાઓને શોધવાનું કાર્ય ખૂબ જ મુશ્કેલ છે. ટૂંકમાં અલગ ભાષામાં બોલું તો સમષ્ટિમાંથી સમષ્ટિમાંથી નિદર્શ કાઢવું મુશ્કેલ છે, કારણ કે સીડીમાં આંકડાકીય માહિતી ભરપૂર હોય છે અને એમાં આપણને જોઈએ છે, સમજો એક લાખ આંકડાઓ છે અને એમાંથી આપણને પાંચ જ જોઈએ છે, તો એ પાંચ શોધવાનું કાર્ય મુશ્કેલ. બીજી મુશ્કેલી છે સીડીની, ઘણા પ્રકારના સોફ્ટવેરનો ઉપયોગ કરવા માટેની જાણકારી માહિતી આપણી પાસે નહીં હોય તો ડેટા સીડી, કમ્પેક્ટ ડિસ્ક સીડીનો ઉપયોગ તમે નહીં કરી શકો, એટલે કે મુશ્કેલી બીજી. સોફ્ટવેરના ઉપયોગ અંગેની જાણકારી તમારી પાસે હોવી જોઈએ તો જ તમે તમારા પાસે આવેલી મળેલી સીડીનો તમે યથાયોગ્ય ઉપયોગ કરી શકો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે પહેલા પાઠના હેતુલક્ષી પ્રશ્નો આ બે વિડીયો દ્વારા પૂરા કર્યા છે. તો આપ સૌનો ધન્યવાદ. Thank you, thank you, thank you.